જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. જો હવે શું થાય છે લોડિંગ નો. આજે રવિવાર છે. વિશાલભાઈ, શું કહેશો? આવા દિવસો આવશે તો શું કરશું ભાઈ?
अब ऐसे દી આએંગે તો અઘરું થઈ જાય ભાઈ.
તો એ જ ને.
એવા દિવસો આવે તો અઘરું થઈ જાય ભાઈ, હા.
આજે સમજી લો 15-16 દિવસ થયા. હજી ઘરે પહોંચતે પહોંચતે 5-6 દિવસ લાગી જાય.
15-16 તો નથી થયા, 13 દિવસ થયા જ.
13 દિવસ.
15-16 થઈ જાય કદાચ.
તો એ જ ને. શું કેવો મહેમાન? મહેમાન, તમને કીધું રાતે ઘરે ગાડી જાય. એ મહેમાન.
મને એમ કે આજ ભરાઈ ગયા આપણી ગાડી.
ભાઈ, ખટારાનો કાંઈ નક્કી ના હોય હો. ભરાઈ જાય તો રાતના ભરાઈ જાય, ન ભરાય તો 8 દી ન ભરાય હો. એનું નામ ખટારાનો ડ્રાઈવર કહેવાય છે. શું કહેવાય છે? લક્ઝરીના ડ્રાઈવર નથી હો ભાઈ. અહીંયા ચડી જાઓ ને ઉતરી જાઓ. ચા પીવા આવીએ છીએ હોટલે ઊભા રહી રહી હવે અમને કંટાળો આવે છે ભાઈ.
ગરમા ગરમ ચા.
શું કરીએ, ચા કેટલી પીવી? તો જો મહેમાનને કાંઈ ટેન્શન છે? જો નાહી ધોઈ ફ્રેશ થઈને.
ઓલા રાવકીભાઈ કહેતા હતા ને.
લ્યો શેઠ પાણી. હવે આપણે હોટલમાં રહી ગયા છીએ.
હે, રહી ગયા છે હોટલમાં? એ ભૂલ કરી, આટલા દી હોટલમાં કામ કરાયો હોત તો ભાઈને.
પગાર છે.
હે?
3000 પગાર આપે છે.
તો તમને ભૂલ કરી અમે મોટી.
ખાવું પીવું, 3000 પગાર આપે છે.
ભાઈ, તો આપણે જૂના ઠકાણે રાખી દીધી છે ગાડી. આપણે પહેલાં ઓ બાજુ પડી હતી, આપણે હું મજા ના આવી, 5G tower નથી આવતો હું, એટલે આપણે અહીંયા રાખી છે. અહીંયા બરોબર આવે છે ટાવર, 5G આવે છે અહીંયા, રેગ્યુલર આવે. હું નહોતો આવતો. હું આ શું ગુચડકા ભરતો હતો આમ, કેમ ગાડી એર લે, હવાય આવે.
તો બે સાથીદાર આવી ગયા છે.
ભાઈ, જીજે 12 વાળા બે જણા આવી ગયા ને ભાવેશભાઈ તો ફાકી પણ લેતા આવ્યા હો. એ હોપારી લેતા આવ્યા આપણી ભાઈ. હમણાં 2 દી આપણું ગાડું નભી જશે. તો 2 દી આયો, રાતના એક જ બનાવશું, રાતના એક જ બનાવશું. તમને વટવું હોય તો વટી લેજો, પછી હવારના મારે ઉઠીને ગપશે ભાઈ. હે મહેમાન, મહેમાન હોપારી આ ક્યાં કા મને દઈ દેજો રાતના ઉવો ને ત્યારે. ભાઈ, સાંજનો ટાઈમ થઈ ગયો, હજી ગાડી લોડ થઈ નથી. આજે તો રવિવાર હતો એટલે આપણે કાંઈ ટેન્શન નથી. વિશાલભાઈ બગાસા ખાય ગાડીમાંથી ભાઈ. ગાડી બધો થપ્પો થતો જાય, રવિવાર છે એટલે. જો ભાઈ, બધા રખડવા જઈએ. 2.5 લાખની ગાયું હા.
વાહ વાહ. ભાઈ, અંદર વાલે.
બે બે 2.5-2.5 લાખની ગાયું ભાઈ, નાનકડી.
જોઈને ભટકી હે.
ઓય, નાનકડી છે.
નાનકડી નાનકડી.
ચલેગા ચલેગા.
યુટ્યુબરની જ ગાડી હો.
યુટ્યુબરની ગાડી છે.
વિશાલભાઈ.
હા, ઓલા તને આડું આવ્યું.